પરદેશની અંદર નાતાલના તહેવારોમાં પીટર નામનો એક માણસ એના પોસ્ટ માસ્ટર પાસે આવ્યો અને કીધું, સર આ કવર જુઓ તો. તો પીટર, આજે અડધો અડધ માણસો રજા પર છે, તું મને કવર જોવાનું શું કામ? તો કંઈ એવું સ્પેશિયલ હોય તું જોઈને ખુશ થા. મને તો નહીં સર, ખુશ થવા જેવું નથી, તમારે જોવાનું છે. એટલે પોસ્ટ માસ્ટરે કવર હાથમાં લીધું, એની પર લખ્યું હતું એ કે સર એનું એડ્રેસ વિચિત્ર છે એટલે હું તમને આપું છું. તો એડ્રેસ જોયું, એડ્રેસ પર લખ્યું હતું કે ટુ સાન્ટા ક્લોઝ, મુકામ સ્વર્ગ. એટલે એને રસ પડ્યો કે ખોલ, જાળવીને ખોલજે. તો ખોલ્યું તો જીમી નામના એક છ વર્ષના છોકરાએ લખ્યું હતું કે ડિયર સાન્ટા, હું અને મારી બેન જુડવા બેન એબી, અમે અહીંની સ્કૂલમાં ભણીએ છીએ. એબી બહુ જાડી છે, એટલે બધા જ છોકરાઓ એને ખીજવે છે, જાડી પાડી જાડી પાડી કહીને આખો દિવસ હેરાન કરે છે. એના લીધે એબી હમણાં બહુ હતાશ થઈ ગઈ છે. એ જમતી પણ નથી ઘણી બધી વાર, નિશાળેથી આવીને રોતી રોતી સૂઈ જાય છે. બે ચાર વખત તો છેલ્લા અઠવાડિયામાં એવું બોલી કે આની કરતાં તો મરી જવું સારું. જુઓ, નાના બાળકોને, ચાર વર્ષના બાળકોને મરવાના વિચાર આવતા, પણ એ લોકોને રીત ખબર નથી હોતી. મરવાના વિચાર તો બહુ નાના બાળકોને આવતા હોય છે. એટલે એ બી એમ ઘણીવાર એવું કહે છે કે મારે મરી જવું છે આની કરતાં તો, અને હું એ છોકરાઓનો વિરોધ કરું છું તો એ બધા ભેગા થઈને મને મારે છે. એક કામ કરજો ને શાંતા, આ વખતે મારે નાતાલમાં કશું જ જોતું નથી, મારે એક પણ ગિફ્ટ નથી જોતી, બસ તમે ઓલા છોકરાઓને સુધારી દો અને એ બીને પાછી ખુશ કરી દો. મારા દાદા દાદી સાથે અમે રહીને ભણીએ છીએ, મારા પપ્પા મમ્મી બીજા ગામમાં છે અને દાદાને હાર્ટની તકલીફ છે એટલે હું તમને લખી રહ્યો છું. દાદાને કહી શકાય એવું નથી, એમને સ્ટ્રેસ આવે તો તકલીફ થશે. લિખિત જીમી વાંચીને પોસ્ટ માસ્ટર હલી ગયા. કોઈ પણ હલી જાય, આપણા હાથમાં હોય તો આપણે પણ એવા હલી જઈએ કે આ એક બાળક કેટલું ભોગવે. અને bullying is the worst thing in the schools. એટલે પોસ્ટમાસ્ટર ઊભા થઈ જાય, પીટરને કહે તું સંભાળજે બાકીનું બધું, હું આવું હમણાં. એ ત્યાં શેરીફ પાસે ગયા. શેરીફ એના મિત્ર હતા. શેરીફને આ ગંભીર વસ્તુ લાગી એટલે શેરીફ અને પોસ્ટમાસ્ટર બંને ત્યાંના પ્રિન્સિપાલ પાસે ગયા. પ્રિન્સિપાલને ગંભીર લાગ્યું, કારણ કે રેગિંગ તો ક્યાંય પણ ખરાબ જ વસ્તુ છે. એટલે ત્રણેય ભેગા થઈને આ જે છોકરાઓ હેરાન કરતા હતા એના બધાના પેરેન્ટ્સને બોલાવ્યા અને બધા પેરેન્ટ્સને યોગ્ય સંદેશો આપી દીધો કે ધ્યાન રાખજો, હવે આ ઉઘડતા સત્રમાં નાતાલ પછી જ્યારે વેકેશન ખુલે ત્યારે આવું કશું ન થવું જોઈએ.
સંદેશો આપી દીધો. એ પછી પોસ્ટમાસ્ટર નાતાલનું કામ ને એની પછીનું કામ ને એની અંદર એવા ખોવાઈ ગયા કે દોઢ મહિના સુધી કંઈ ખબર જ ન પડી. અચાનક દોઢ મહિના પછી પીટર પાછો આવ્યો કે સર, પાછું ઓલું કવર આવ્યું છે. તો કે લાવ. તો ખોલ્યું તો જીમીએ જ લખેલું હતું. આ વખતે એણે લખ્યું હતું કે આદરણીય સાન્ટા, મને શંકા હતી ગઈ વખતે તમને કાગળ લખ્યો ત્યારે કે મારું કાગળ તમને પહોંચશે કે નહીં પહોંચે, પણ અમારું પોસ્ટલ ડિપાર્ટમેન્ટ બહુ સોલિડ છે, એણે એણે તમને તમારી સુધી આ પહોંચાડી દીધો કાગળ. હવે એ બી ખુશ રહે છે. પેલા છોકરાઓ ડાયા થઈ ગયા છે, એ બી રોજ જમે છે, હવે ક્યારેય આપઘાત કરવાનું બોલતી નથી અને ક્યારેક તો ગીત પણ ગાતી હોય છે અને એમાંથી અમુક છોકરાઓ સાથે એને ફ્રેન્ડશીપ પણ થઈ ગઈ છે. એક વાત પૂછું સાન્ટા, આ તમે કર્યું ને? Thank you very much. અને હું તમને એક વિનંતી કરીશ આજે, આ thanks મારે કેમ તને તમને thank you કેવી રીતે કહી શકાય? આજ પછી મારે નાતાલમાં કશું જ જોતું નથી. બસ આપણે બધાય કંઈ પણ ઓળખતા ન હોય, જાણતા ન હોય એવા વ્યક્તિને પણ મદદ કરી શકીએ, ના કરી શકીએ? એ જ જીવન જીવવાની કળા છે. સગા હોય ત્યાં તો સૌ આપે, કારણ કે પાછું લેવું હોય. આપણે કોઈના પેલા લગ્નમાં મેં ગામડામાં જોયું છે કે એણે કેટલો ચાંદલો કર્યો હતો? પચાસ, તો આપણે પચાસ કરો. એણે દોઢસો, તો આપણે દોઢસોનો કરો, કારણ કે પાછું જોઈએ છે. આ લેવડ દેવડનો ધંધો થઈ ગયો છે આપણા સંબંધોએ. પણ એ સંબંધ એવો ધંધો ન હોય, એવો સંબંધ છે ને એ સંબંધ અદ્ભુત હોય.